Shrimati SI Patel ઇપ્કોવાલા કોલેજ ઓફ એજ્યુકેશન, પેટલાદમાં તારીખ 23/12/2023 શનિવારના રોજ કાર્યકારી આચાર્ય શ્રી ડૉક્ટર નૈનાબેન શુક્લની પ્રેરણાથી અને અધ્યાપિકા શ્રી ડૉક્ટર રોશની દેસાઈના માર્ગદર્શન હેઠળ ગીતા જયંતિ ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યકારી આચાર્ય શ્રી ડૉક્ટર નૈનાબેન શુક્લ અને અધ્યાપિકા શ્રી ડૉક્ટર દીપિકા આર ચૌધરી દ્વારા વૈશ્વિક ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાનું કંકુ તિલક કરી, પૂજન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ગીતા જયંતિના મહત્વ વિશેની માહિતી નિકુંજ દેવડાએ આપી હતી. ગીતાના મર્મને સમજવા અને તેના અર્થોચ્ચારણ સુધી ગતિ કરવાના સંદર્ભમાં સેમેસ્ટર 2ના તાલીમાર્થી ભાઈઓ અને બહેનોએ ભગવદ્ ગીતાના 18 અધ્યાયમાંથી જુદા જુદા પવિત્ર શ્લોકોનું ભાવવિભોર થઈ પઠન કર્યું હતું.
તહેવારોના રંગ, ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.